બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ 10માં 97.56% જેટલું ઊંચું શાળાનું પરિણામ લાવી કેન્દ્રના 74% પરિણામની સામે શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું. 95.83% સાથે A1 grade મેળવી શાળામાં તથા કેન્દ્રમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર પરમાર મિતના પિતા રાજેશભાઈ પ્રાથમિક શાળામાં શિક્ષક છે. તેઓ જણાવે છે કે મિતના આ પરિણામ પાછળ તેની અને તેના તમામ માર્ગદર્શક શિક્ષકોની અથાગ મહેનત રહેલી છે. મિત હવે 11-12 સાયન્સ કરી સોફ્ટવેર એન્જિનિયર બનવા માંગે છે. 94.33% સાથે A1 grade મેળવી શાળા તથા કેન્દ્રમાં બીજું સ્થાન પ્રાપ્ત કરનાર ડાભી દિલીપકુમાર 11-12 વિજ્ઞાન પ્રવાહ બાદ આઈઆઈટીમાંથી બીટેક કરવાની ઈચ્છા રાખે છે. જ્યારે 93.67% સાથે A1 grade પ્રાપ્ત કરનાર શાળા તથા કેન્દ્રમાં ત્રીજા નંબરે આવનાર વિદ્યાર્થી પોરવાલ વંશ મનીષભાઈ MSc B.Ed કરીને ગણિતના શિક્ષક બનવાની ઈચ્છા ધરાવે છે. શાળાના 12 સાયન્સ પ્રવાહના 100%, વિજ્ઞાન પ્રવાહના 86% બાદ હવે ધોરણ 10માં પણ ઝળહળતું પરિણામ લાવી કેન્દ્ર, તાલુકા અને જિલ્લામાં શાળાને ગૌરવ અપાવવા બદલ તમામ વિદ્યાર્થીઓ, તેમના માતા પિતા તથા શાળાના તમામ શિક્ષકોની ટીમને શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે તથા કેળવણી મંડળ ઝારોલાએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
આજ રોજ હું ડાભી સહિલ દિલીપ કુમાર એસએસસી બોર્ડની પરીક્ષામાં 94.33% લાવીને ઉત્તીર્ણ થયો છું, જે મારા શિક્ષકગણો, માતા પિતા તથા આચાર્ય શ્રી નવીનભાઈ પટેલની મહેનતનું પરિણામ છે. હું 11 સાયન્સમાં આ જ શાળામાં એડમિશન લઈ એન્જિનિયરિંગ લાઇનમાં જઈને મારા માતા પિતાનું નામ રોશન કરીશ. એકવાર ફરીથી તમામ શિક્ષકો, મારા માતા પિતા અને આચાર્યશ્રીઓનો આભાર માનું છું.
આજ રોજ એસએસસી બોર્ડની પરીક્ષામાં હું મિતકુમાર રાજેશભાઈ પરમાર 95.83% મેળવીને પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયો છું. આ સિદ્ધિ પાછળ મારી શાળા શ્રી એચજે પરીખ હાઈસ્કૂલ ઝારોલાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલ સરના સતત માર્ગદર્શન અને શાળાના તમામ શિક્ષકોની અથાગ મહેનત રહેલી છે. હવે હું ભવિષ્યમાં 11-12 સાયન્સ ઝારોલા હાઈસ્કૂલમાં જ કરી સોફ્ટવેર એન્જિનિયરિંગ બની મારા માતા પિતાનું નામ રોશન કરીશ. હું ફરી એકવાર મારા શાળાના આચાર્યશ્રી અને તમામ શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નામ પુરવાલ વંશ મનીષભાઈ છે. મેં ધોરણ 10માં 93.67% મેળવીને થર્ડ રેન્ક પ્રાપ્ત કર્યો છે. આ સિદ્ધિ પાછળ અમારા સ્કૂલના આચાર્યશ્રી અને તમામ શિક્ષકગણનો ખૂબ આભાર માનું છું. હું આ સ્કૂલમાં 11-12 સાયન્સ કરીને મેથ્સના ટીચર બનવા માગું છું અને મારા મમ્મી પપ્પાનું નામ રોશન કરવા માગું છું. આ સ્કૂલમાં તેથી હું તમામ આચાર્યશ્રી અને શિક્ષકગણનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.